નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના કરમસદ ખાતે આવેલ ખોડિયારવાડી ખાતે સાત જૂન બે હજાર પચીસને શનિવારના રોજ પંજાબી સમાજનો ભવ્ય ઓગણીસમો વિશાળ જાગરણની ઉજવણી કરવામાં આવશે. આણંદના કરમસદ ખાતે આવેલ ખોડિયારવાડી સાત જૂન બે હજાર પચીસને શનિવારના રોજ પંજાબી સમાજનો ભવ્ય ઓગણીસમો વિશાળ જાગરણની ઉજવણી કરવામાં આવશે, જેમાં મા વૈષ્ણવદેવી પંજાબી યુવક દ્વારા કરવામાં આવનાર છે. જેમાં આઠમીના રોજ સવારે છ કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે. આ માતાજીના જાગરણમાં મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને આવે છે અને ધન્યતા અનુભવે છે.
હું કરમસદ વિદ્યાનગર વૈષ્ણોદેવી યુવક મંડળનો પ્રમુખ. અમે ઓગણીસમું જાગરણ કરવા માગીએ છીએ અને જેનું આયોજન કરમસદ ખોડિયારવાડી સાંજે સાત સાત વાગ્યાથી ચાલુ થાય, નવ વાગ્યા સુધી પૂજા થાય, પછી પ્રોગ્રામ ચાલુ થાય અને પછી રાત રાત આખી રાત સવારે છ વાગે મહાઆરતી.
જગરાતાનો દિવસ છે.
જગરાતાનો દિવસ સાત છ બે હજાર પચીસ શનિવાર.
કઈ જગ્યા ઉપર રાખવામાં આવ્યું
કરમસદ ખોડિયારવાડી.
અને એ દિવસે કયું કયું વિશેષ એનું માતાજીનું જાગરણ હોય છે?
કરમસદ ખોડિયારવાડીમાં રાત્રે અંબા માતાનું ઝાંખી બતાવે, પછી હનુમાનજીની ઝાંખી બતાવે, પછી શંકર ભગવાનની બતાવે, પછી હનુમાનજી, પછી રામ લક્ષ્મણ, પછી સાંઈબાબાની ઝાંખી બતાવે. આવી ઝાંખીઓ બતાવીને
સવારે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કઈ રીતની આરતી હોય છે?
એ બધાને હાથમાં બધાને હાથમાં દીવા આપવાના અને બધાએ આરતી કરવાની.
કેટલા ભક્તો જોડાય છે?
તે વખતે પાંચસોથી સાતસો ભક્તો જોડાય છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiran Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.